નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીમાં પણ વિશ્વ આદિવાસી દિવસ ઉજવાયો. સાવલી નગર તાલુકામાં વસવાટ કરતા આદિવાસી સમાજના યુવાનો યુવતીઓએ આજે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે સાવલીના પ્રસિદ્ધ ભીમનાથ મહાદેવના મંદિરે એકત્રિત થઈ ડીજેના તાલે આદિવાસી પરંપરાગત ગીત સંગીત, ડીજેના તાલે આદિવાસીની પ્રાચીન પરંપરાગત પોશાકમાં ભારે ઉત્સાહપૂર્વક રેલીનું આયોજન કર્યું હતું. ઓગણીસો બાણુંની સાલમાં સંબંધિત મુદ્દાઓની ચર્ચામાં નવમી ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસની મળેલી માન્યતા યુનો દ્વારા મળી હતી. તે અનુસંધાને નવમી ઓગસ્ટના દિવસે પ્રતિવર્ષ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ છે. તે અંતર્ગત આજે સાવલી નગર અને સાવલી ડેસર તાલુકામાં મધ્યપ્રદેશના નર્મદા વિસ્થાપિતો સહિત વસવાટ કરતા આદિવાસી સમાજના યુવક યુવતીઓ દ્વારા વિશ્વ આદિવાસી દિવસ ઉજવવા સાવલીના ભીમનાથ મહાદેવ મંદિરના પ્રાંગણમાં એકત્રિત થઈ પ્રાચીન આદિવાસી પરંપરાગત પોશાકમાં ડીજેના તાલે પ્રાચીન શૈલીમાં નૃત્ય સાથે ભારે ઉત્સાહ સાથે ભવ્ય રેલીનું આયોજન સમસ્ત સાવલી ડેસર તાલુકાના આદિવાસી સમાજ સંગઠન સાવલી દ્વારા કરાયું હતું. એક તીર એક આદિવાસી, એક સમાજ આદિવાસી સમાજ જિંદાબાદના સૂત્રોચ્ચાર સાથે સાવલી નગર પ્રવેશ દ્વાર પાસે આવેલી સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ કરી સાવલી નગરના રાજમાર્ગો પર રેલી સ્વરૂપે ફરી સાવલી પાસેના જાવલા ગામે પૂર્ણાહુતિ કરાઈ હતી. પોતાને ખરા અર્થમાં પ્રકૃતિ રક્ષક માનતા આદિવાસી સમાજના યુવકો યુવતીઓ પોતાની આગવી પ્રાચીન શૈલીમાં ગીત સંગીતના તાલે પરંપરાગત નૃત્ય સાથે આદિવાસી દિવસની ઉજવણી કરાઈ હતી. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
આજરોજ વડોદરા જિલ્લાના સાવલી તાલુકાની અંદર આજે નવ ઓગસ્ટનો વિશ્વ આદિવાસી દિવસ તરીકે અમે અમારા સાવલીની અંદર દરેક ગામડા વિસ્તારમાંથી જે આદિવાસી ભાઈઓ અને આદિવાસી બહેનો અમે તમામ મળીને આજે અમારો આદિવાસી વિશ્વ દિવસ ઉજવીએ છીએ. આજે આજનો દિવસ એ અમારા માટે અમારી ભાષા, અમારી રહેણી કરણી, અમારો અમારો પોતાનો પહેરવેશ અને અમારી રહેણી કરણી આ તમામ મળી અને આજે આજે અમારું બંધારણ હક એનો પણ અમને પ્રોત્સાહન મળે અને તે તે બાબતે અમે લોકો બધા ભેગા થયા છે અને આજે અમે અમારા વિશ્વ આદિવાસી દિવસની આ બધા થઈને ખૂબ મોટી સંખ્યામાં ઉજવણી કરી રહ્યા છીએ.